Botad જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલા ભીમનાથ મહાદેવ આ મંદિર પ્રાચીન મંદિર તરીકે ઓળખાય છે. નીલકા નદીના કાંઠે આ મંદિર આવેલું છે. પાંડવો સમયે ભીમ અને અર્જુન દ્વારા પથ્થરની પૂજા કરેલ અને તે પથ્થર આજે શિવલિંગ રૂપે પૂજાય છે. કારણ કે ભીમ અને અર્જુન ભક્તિના કારણે પથ્થરમાંથી સ્વયંભૂ ભગવાન પ્રગટ થયા અને આ સ્વયંભૂ શિવલિંગ હોય ભીમ દ્વારા શિવલિંગની સ્થાપના કરેલ હોય. આ મંદિર ભીમનાથ મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. એકમાત્ર એવું મંદિર છે કે જે મંદિરમાં શિવલિંગ ઉપર શિખર નથી. સરખડીના વૃક્ષ નીચે આવેલ આ શિવલિંગની પૂજા કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો અહીં આવતા હોય છે. ભીમનાથ મહાદેવના આજના દિવસની જો બીજી મહત્વની વાત કરવામાં આવે તો ગાફ સ્ટેટ દ્વારા પરંપરાગત રીતે આજના દિવસે ભીમનાથ મહાદેવને 52 ગજની ધજા ચડાવવામાં આવે છે, જે પરંપરાને આજે પણ ગાફ સ્ટેટના વારસદારો દ્વારા જાળવી રાખી આજે 453મી 52 ગજની ધજા ભીમનાથ મહાદેવને ચડાવવામાં આવી. આ સમયે ઢોલના તાલ સાથે હર હર મહાદેવનો નાદ મંદિર પરિસરમાં ગુંજી ઉઠ્યો હતો.
વાત કરીએ બોટાદ જિલ્લાના ભીમનાથ મહાદેવની. મહાદેવ બરવાળા તાલુકાના બોટાદ જિલ્લાના ભીમનાથ મહાદેવ આવેલા છે. ત્યાં પ્રાચીન કાળ જે પાંચ પાંડવોનું મંદિર આવેલું છે, ત્યાં શિવલિંગ આવેલા છે. દ્રશ્ય બતાવશું, કેમેરામેનને કહીશ. અહીંયા શિવલિંગ 500 વર્ષ પુરાણી અંદાજિત. અહીંયા દર્શને લોકો ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે. ખૂબ જ જૂનું અને બહુ જ પુરાણિક મંદિર આવેલું છે. પાંચ પાંડવો અહીંયા લિંગ પણ એક પ્રગટ થયેલી હોય અને લોકો દર્શને અહીંયા આવતા હોય છે. દર સોમવારે તેમજ શ્રાવણ માસ આખો અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિકો જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે અહીંયા એક દર્શનાર્થી છે, તેમની સાથે સીધા વાત કરવાના પ્રયત્ન કરશું. નામ આપનું દાદા?
હા, ભીમનાથ મહાદેવના દર્શને આવ્યા છીએ. ધંધુકા તાલુકાના ખરડ ગામના ચુડાસમા સુખદેવ સિદ્ધેશુભા મારું નામ છે. અને ભીમનાથ મહાદેવ 500 વર્ષ પહેલાં જૂનું પુરાણી મંદિર છે આ. અને આ બહુ દર્શન કરવા લાયક છે અને જાત્રા બધા જાત્રા કરીને આવે ત્યાં આ દર્શન કરવા આવે તો એની જાત્રા ફળે છે અને એની જાત્રા અધૂરી ગણાય છે, એવું આનું માધ્યમ છે. એટલે ભીમનાથ મહાદેવના દર્શન કરવા બહુ ઉત્તમ છે અને બહુ સારામાં સારી જગ્યા છે, તો કોક વખત દર્શન કરવા પધારજો. જય ભીમનાથ મહાદેવ.
દર્શનાર્થો દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગમે એટલી દર્શન કરવા જાય, પરંતુ દર વર્ષે અહીંયા દર્શનાર્થોનો ખૂબ જ મેળાવડો જોવા મળી રહ્યો છે. ત્યારે અહીંયા પબ્લિકો પણ અને બહેનો પણ અહીંયા જોડાણા છે. એમની સાથે સીધા વાત કરવાના પ્રયત્ન કરશું. એક અહીંયા દર્શનાર્થી છે, તેઓની સાથે વાત કરવાના પ્રયત્ન કરશું. નામ મળી આપનું? શું નામ છે આપનું?
આનંદબા.
આનંદબા, અહીંયા દર્શનાર્થે આવ્યા છો ભીમનાથ મહાદેવ, શું કહેશો? દર્શનાર્થે આવ્યા છો, શું કહેશો? કેટલો આનંદ, કેટલો ઉત્સવ?
બોલે.
નામ આપો.
ઘણો આનંદ થયો અહીંયા આવ્યા દર્શન કરવા ભીમનાથ દાદાના. બહુ ખૂબ ખૂબ આનંદ થયો અમને, બહુ મજા આવી.
કેટલા સમયથી આવો?
દર વર્ષે અમે આવીએ છીએ, એમ આવીએ છીએ અમે એમ. અને ચૂડાથી આવ્યા છીએ અમે. બહુ મજા આવી, બહુ સરસ દર્શન થયા, સરસ દર્શન થયા, સારું મંદિર છે. હા.
મહિલાઓ, લોકો ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા દર્શનાર્થે આવતા હોય ત્યારે ખૂબ જ આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રાવણ માસની અમાસ, આજ છેલ્લો દિવસ શ્રાવણનો હોય ત્યારે સમગ્ર પબ્લિકો અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા હોય ત્યારે અહીંયા લોકો દર્શને ખૂબ મોટી સંખ્યામાં અને આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભીમનાથ મહાદેવ એટલે કે પાંચ પાંડવો કાલીન જે મંદિર આવેલું છે ત્યાં દર્શનાર્થે ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા દર્શનાર્થે જોવા મળી રહ્યા છે. આપનું નામ? નામ આપનું?
મારું નામ જયરામ પ્રેમજી.
જયરામભાઈ, અહીંયા ભીમનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા આવ્યા છો, શું કહેશો?
અમે મુંબઈથી દર્શન કરવા આવ્યા છીએ.
અચ્છા, કેટલો આનંદ, કેટલો ઉત્સાહ, શું કહેશો?
મારા બાપ દાદા અહીંયા આવતા હતા, અમે આવી રહ્યા છીએ આટલા વર્ષથી. હું તમને મિનિમમ 40થી 45 યર્સથી આવું છું.
લોકોને કેવો સંદેશો આપશો?
બધો સારો સંદેશો છે. ભીમનાથ જે બી કોઈ મનોકામના માંગે એમની મનોકામના પૂર્ણ થાય છે. હા, આ કરીબન નહીં તો મને મારા બાપ દાદા કહેતા હતા
કેટલા વર્ષનું પૌરાણિક મંદિર છે, શું કહેશો?
5000 વર્ષથી આ ફાઇલ.
કે 5000 વર્ષ પુરાણું છે. ભીમ જે પાંડવ કાળનું મંદિર છે એ કાળને છે. અમે દર્શન કરવા આવી, અમે ખાસ કરીને મુંબઈથી ભીમનાથનો મેળો કરવા આવી છે.
હા, થોડુંક બોલો, બોલવા જ મને. મુંબઈથી લોકો દર્શનાર્થે આવતા હોય છે. ખાસ કરીને 5000 પૌરાણિક મંદિર આવેલું છે ત્યારે અહીંયા લોકો ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. ત્યારે આપણી સાથે અહીંયા દર્શનાર્થી જોડાણા છે, એમની સાથે સીધા વાત કરીએ. નામ આપનું?
આ જે મારું નામ પરમાર પ્રવીણભાઈ હરજીભાઈ છે. અને
પ્રવીણભાઈ, અહીંયા દર્શનાર્થે આવ્યા છો ભીમનાથ મહાદેવ, શું કહેશો?
આ ભીમનાથ મહાદેવ પૌરાણિક મંદિર છે 5 વર્ષ પહેલાંનો. અને આ જે ગંગા મૈયા છે એ મારા ફાધરના મમ્મી પ્રેમમાં એમને વીવડો ગાર્યો હતો અને પાણીની જગ્યાએ ગંગા સ્વરૂપ શેર ઊભી થઈ હતી અને ગંગા નદીના કાંઠે આ ગંગા મૈયા છે એ મારા દાદીનું બનાવેલ મંદિર છે. મારા દાદીએ અહીં ગંગાજી પ્રગટ કર્યા હતા.
ભીમનાથ મહાદેવ મંદિરે અહીંયા દર્શનાર્થી ખૂબ જ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં દર્શનાર્થી જોવા મળી રહ્યા છે. ત્યારે સમગ્ર મેળાને લઈ અને માહોલને લઈ લોકો આનંદ અને ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. બોથા ચેખલિયા, Divyang News, Botad.